Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
અમદાવાદ ગોતા વિસ્તારની ચોરીનો ભેદ ઉકેલાયો. શ્રીફળ એપાર્ટમેન્ટ ગોતા ખાતે બંધ ફ્લેટમાંથી ચોરીના બે ગુનાનો ભેદ ઉકેલી આરોપીને મુદ્દામાલ સાથે ઝડપી પાડતી સોલા High Court Police Station Surveillance Squad Police. Shriphal apartment Gota ખાતે સફાઈ કામદાર તરીકે નોકરી કરતો આરોપી બંધ ફ્લેટની રેકી કરી ફ્લેટનો કોમન બાથરૂમની બારીના કાચ હટાવી ઘરમાં પ્રવેશ કરી ઘરમાં રહેલા દાગીના રોકડની ચોરી કરતો હતો, જેમાં કબજે કરેલા મુદ્દામાલમાં તમામ સોના ચાંદીના દાગીનાની કુલ કિંમત રૂપિયા છ લાખ તેત્રીસ હજાર સાતસો ને પચાસની મત્તાનો મુદ્દામાલ સાથે પકડાયેલો આરોપી અલ્પેશ નારણભાઈ ભંગી, ઉંમર વર્ષ એકવીસ, ધંધો સફાઈ કામ, રહેવાસી જોગણી માતાની ચાલી, રામકૃષ્ણ એપાર્ટમેન્ટની બાજુમાં, બકરા મંડી પાસે, રાણીપ, અમદાવાદ શહેર, મૂળ વતન ગામ ડુચકવાડા, તાલુકો દિયોદર, જિલ્લો વાવ થરાદને પકડી પાડવામાં આવ્યો છે, જેમાં અ, ભારે જહેમત ઉઠાવેલી આરોપીને મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો છે. હિતેશ ઠક્કર, અમદાવાદ.